નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. મિત્રો, પીએમ કિસાનનો આગામી એટલે કે સોળમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, તમે તમારા હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસી શકો? મિત્રો, શું પિતા પુત્ર બંનેને આ યોજનાનો લાભ મળી શકે ખરો? તથા મિત્રો, અમુક જરૂરી કામો જે તમારે આજે જ પૂર્ણ કરી લેવા જોઈએ, અથવા મિત્રો જો કોઈ ભૂલ હોય તો શું કરવું તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો સરકારે ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. આ યોજના સરકાર દ્વારા વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. આ રકમ હપ્તામાં આપવામાં આવે છે. ખેડૂતોને દરેક હપ્તામાં બે હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે આ યોજનામાં પંદર હપ્તા બહાર પાડ્યા છે. આ સાથે સોળમા હપ્તા માટે રજીસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયું છે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે સરકારે જમીનની ચકાસણી અને ઈ કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. જો કોઈ ખેડૂત ઈ કેવાયસી અને જમીનની ચકાસણી નહીં કરી હોય તો તેને આ યોજનાનો લાભ નહીં મળે. મિત્રો, જેના કારણે દેશના ઘણા ખેડૂતો યોજનાના પંદરમા હપ્તાનો લાભ મળ્યો નથી. મિત્રો, ખેડૂતો પીએમ કિસાન પોર્ટલ અથવા સીએસસી સેન્ટરની મુલાકાત લઈને સરળતાથી ઈ કેવાયસી કરાવી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો હવે જોઈએ કે સોળમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, પીએમ કિસાન યોજના મુજબ તે દર ચાર મહિને રિલીઝ થાય છે. પંદરમો હપ્તો નવેમ્બરમાં રિલીઝ કરવામાં આવે છે. સોળમો હપ્તો ફેબ્રુઆરી અને માર્ચ વચ્ચે રિલીઝ થવાની ધારણા છે. જો કે આગામી હપ્તાની રિલીઝ તારીખ નક્કી કરવામાં આવી નથી, તે ગમે ત્યારે જારી કરી શકાય છે. મિત્રો, વર્તમાન વર્ષમાં હપ્તો સત્યાવીસ ફેબ્રુઆરીએ, પછી સત્યાવીસ જુલાઈએ અને હવે પંદર નવેમ્બરે બહાર પાડવામાં આવ્યો હતો. આનો અર્થ એ થયો કે વર્ષ બે હજાર ત્રેવીસ માટે ત્રણ હપ્તાનો કોટો પૂરો થઈ ગયો છે, એટલે હવે આગામી હપ્તો ફેબ્રુઆરીમાં આવી શકે છે. મિત્રો, શું પિતા પુત્ર બંનેને આ યોજનાનો લાભ મળે ખરો? તો મિત્રો, જો કોઈ વ્યક્તિ જેના નામે પોતાનું ખેતર નથી પરંતુ તે તેના પિતાના નામે ખેતી કરે છે તો તેને પીએમ કિસાનનો લાભ નહીં મળે. મિત્રો, તે જમીન પોતાના નામે કરાવ્યા બાદ જ તેમને તેનો લાભ મળશે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ પરિવારના એક જ સભ્ય લઈ શકે છે. વાસ્તવમાં આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે નામે જમીન હોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, જો તમારી પાસે તમારા નામે જમીન નથી, આવી સ્થિતિમાં તમે આ યોજનાનો લાભ લઈ શકતા નથી. મિત્રો, પરિવારનો એક જ સભ્ય અરજી કરી શકે છે, તેથી એક જ પરિવારના પિતા અને પુત્ર બંનેને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ નહીં મળે. મિત્રો, હવે જોઈએ કે પીએમ કિસાન યોજનાની યાદીમાં તમે તમારું નામ કેવી રીતે તપાસી શકો. તો મિત્રો, યાદીમાં નામ તપાસવા માટે સૌથી પહેલાં તમારે પીએમ કિસાન સન્માન નિધિની official website P M Kisan dot G O V dot in પર જવું પડશે.
અને પોર્ટલ પર દેખાતા નો your સ્ટેટસના વિકલ્પ પસંદ કરવો પડશે. મિત્રો, અહીં તમારે રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવો પડશે. જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર ન હોય તો નો your registration નંબરના વિકલ્પ પર ક્લિક કરો. આ પછી તમારે તમારો મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ નાખવો પડશે. હવે તમને એક ઓટીપી મળશે. ઓટીપી દાખલ કર્યા પછી તમને રજિસ્ટ્રેશન નંબર ખબર પડશે. મિત્રો, નોંધણી નંબર દાખલ કર્યા પછી તમને તમારા સ્ટેટસની ખબર પડશે. જો તમે તમારી સાથે તમારા ગામના લોકોના નામ જોવા માંગો છો તો તમે તમારા પીએમ કિસાન પોર્ટલ પર જવું પડશે અને લાભાર્થીની સૂચિનો વિકલ્પ પસંદ કરવો પડશે. આ પછી તમારે તમારા રાજ્ય, જિલ્લા, બ્લોક અને ગામનું નામ દાખલ કરવું પડશે. મિત્રો, લાભાર્થીની યાદી ડાઉનલોડ કરીને તમે તમારા નામ સાથે જોઈ શકો છો કે તમારા ગામના અન્ય કોઈ પણ. મિત્રો, જો તમને પીએમ કિસાન યોજનામાં નોંધણીને લઈને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે છે તો તમે પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી શકો છો. મિત્રો, ખેડૂતો પંદર બાવન એકસઠ અથવા અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અથવા જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું પર સંપર્ક કરી શકે છે. આ સિવાય ખેડૂતો email I D P M Kisan I C T at the rate G O dot in પર પણ સંપર્ક કરી શકે છે. અને મિત્રો, જો આ સિવાય કોઈ પણ સમસ્યા હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો, આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી ખેડૂતો અને પીએમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર તમને સમયસર મળતા રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.